નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડીસાના જાવલ ગામે ખેતરમાં સૂઈ રહેલા ખેડૂતની હત્યાનો મામલો. deesa તાલુકાના જાવલ ગામે પાંચ દિવસ અગાઉ ખેતરમાં સૂઈ રહેલા ખેડૂતની તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવી હતી. પોલીસે હત્યાના આરોપીઓને પકડવા સાત જેટલી બનાવી હતી ટીમો, બસો જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા. deesa રૂરલ પોલીસ અને એલસીબી પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. સાટા પદ્ધતિની બાબતે હત્યા કરવામાં આવી હોય તેવું જાણવા મળ્યું છે. જો કે આરોપી મંજુલા પટેલને સહદેવ પટેલ સાથે પ્રેમ સંબંધ હતો, ત્યારે મંજુલા પટેલને અન્ય જગ્યાએ સંબંધ હોવાથી બીજે જવું ન હતું, એટલે ગણેશભાઈનું મોત થઈ જાય તેવું તે જ જગ્યાએ જવું ન પડે તે માટે હત્યાનો કર્યો હતો પ્લાન. મૃતકની પિતરાઈ બહેન મંજુલાબેન પટેલ, સહદેવ પટેલ, ભરત પટેલ દ્વારા પ્લાન કરી કરવામાં આવી હતી હત્યા. પોલીસે ગણતરીના દિવસોમાં જ અલગ અલગ સોર્સ દ્વારા હત્યારાઓને ઝડપી લીધા હતા. patan જિલ્લાના radhanpur મહેસાણા રોડ શબ્દલપુરા ગામના પાટિયા પાસે ગણેશ પેટ્રોલિયમ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે. આ પ્રસંગે patan જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રમેશભાઈ સિંધવ અને radhanpurના ધારાસભ્ય લવિંગજી સોલંકી, radhanpurના ધારાસભ્ય તેમજ અન્ય મહાનુભાવો અને સંત શ્રી બટુક મોરારી બાપુ, નજુપુરા શ્રીરામ આશ્રમ અને અન્ય સાધુ સંતો તેમજ મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દરેક ગ્રાહકો માટે એક મહિના માટે સ્કીમ જાહેર કરવામાં આવી હતી. banaskantha જિલ્લામાં બે પોઈન્ટ તેર લાખ ક્વિન્ટલ રાયડાની ટેકાના ભાવે ખરીદી કરાઈ હતી. એકવીસ માર્ચથી પિસ્તાલીસ સેન્ટરો પર રાયડાની ખરીદી શરૂ કરાઈ હતી. ઓગણસાઠ હજાર ખેડૂતોએ રાયડાના ટેકાના ભાવે વેચાણ કર્યું હતું રજીસ્ટ્રેશન. અગિયારસો નેવું રૂપિયા રાજ્ય સરકારે પોષણ ટેકાના ભાવ કર્યા હતા નક્કી. જો કે સારા ભાવના કારણે ખેડૂતોએ ચાલુ વર્ષે મબલખ રાયડા ગુજકોમાસોલ ભરાવ્યું હતું. Palanpur Marble and Granite Association તુર્કીના માર્બલ અને ગ્રેનાઇટની ખરીદી બંધ કરવાનો નિર્ણય લીધો છે. એસોસિએશને આ પગલું તુર્કીએ પાકિસ્તાનને આપેલા સમર્થનના વિરોધમાં લીધું હતું. એસોસિએશનના મત મુજબ તુર્કીએ ભારત સાથેના વેપારથી કમાયેલા નાણાંનો ઉપયોગ દેશ વિરોધી પ્રવૃત્તિઓમાં કર્યો છે. આ કારણસર તેના ઉત્પાદનોનો બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે. ફળ બજાર, ડ્રાયફ્રૂટ માર્કેટ અને ટૂર ઓપરેટર્સ જેવા અન્ય વેપારી સંગઠનોએ પણ તુર્કીયન પ્રોડક્ટ્સ અને પ્રવાસનનો બહિષ્કાર જાહેર કર્યો છે. એસોસિએશનનો આ નિર્ણય દર્શાવતો પત્ર સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો.
Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Palanpur નજીક શેરપુરા પાટિયા પાસે એક ગંભીર અકસ્માત સર્જાયો છે. એક લક્ઝરી બસ ઉભેલી ટ્રક સાથે અથડાઈ હતી. એકસો આઠ એમ્બ્યુલન્સના ઈએમટી લલિત પરમાર અને પાયલોટ ભરત પ્રજાપતિ ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ઘટના સ્થળે એક વ્યક્તિ બેભાન હાલતમાં મળી આવી હતી. તેની પાસેથી કિંમતી સામાન મેળવ્યો હતો, જેમાં એક લેપટોપ, બે મોબાઈલ ફોન, ચેન અને વીંટી હતા. આ ઉપરાંત બસો પાઉન્ડ અને ત્રણસો ડોલર તેમજ એક હજાર ત્રણસો વીસ રૂપિયા રોકડા મળ્યા હતા. વ્યક્તિના પાસપોર્ટ, ક્રેડિટ કાર્ડ અને ડેબિટ કાર્ડ પણ મળી આવ્યા હતા. palanpur હિન્દુ સમાજ વડીલ વિશ્રાંતિ ભવન ખાતે ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખાની મહિલા પાંખે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન અહલ્યાબાઈ હોલકરની ત્રણસોમી જન્મ જયંતિ વર્ષ નિમિત્તે યોજાયો હતો. કાર્યક્રમમાં વૃદ્ધાશ્રમના પંચોતેર વડીલનું વંદન અને પૂજન કરવામાં આવ્યું હતું. સંસ્થાના સભ્યોએ વડીલોને પ્રેમથી ભોજન પીરસ્યું હતું. મહિલા પ્રમુખ દક્ષાબેન જોશીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. સુજલામ સુફલામ જળસંચય અભિયાન અંતર્ગત banaskantha જિલ્લાના deesa તાલુકાના માલગઢ ગામના પરબડી ખાતે તળાવ ઊંડું કરવાની યોજનાનો પ્રારંભ થયો હતો. લોકભાગીદારી ગ્રામ પંચાયત અને બનાસ ડેરીના સહયોગથી આ યોજનાનું ખાતમુહૂર્ત deesa ના ધારાસભ્ય પ્રવીણ માળીના હસ્તે કરવામાં આવ્યું હતું. થરાદની સર્વોદય સોસાયટીમાં રાત્રિ દરમિયાન ચોરીનો પ્રયાસ થયો હતો. એક શિક્ષક વેકેશનમાં વતન ગયા હોવાથી તેમનું મકાન ખાલી હતું. આ સમયે બાઇક પર આવેલા ત્રણ શખ્સોએ મકાનમાં પ્રવેશવાનો પ્રયાસ કર્યો હતો. તસ્કરોએ મકાનના તાળા તોડવાનો પ્રયાસ કર્યો હતો. બાજુના મકાનમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં આ ઘટના કેદ થઈ ગઈ હતી. આ દરમિયાન બાજુના મકાન માલિક અચાનક જાગી જતા તસ્કરો ત્યાંથી નાસી છૂટ્યા હતા. મકાન માલિકે આ ઘટના અંગે થરાદ પોલીસને જાણ કરી હતી. પોલીસ હવે સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોની શોધખોળ કરી રહી છે. સોસાયટીના રહીશોમાં આ ઘટનાને લઈને ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
નર્મદા કચ્છ શાખા નહેરમાં આગામી સોળ મે શુક્રવારથી પાણી છોડવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અંગેની જાહેરાત અગાઉથી જ કરી હતી. નર્મદા વિભાગના અધિકારી એન વી કોટવાલે આ સમયપત્રકની પુષ્ટિ કરી છે. છેલ્લા પિસ્તાલીસ દિવસથી સફાઈ અને મરામતના કામ માટે નહેર બંધ હતી. આ કારણે radhanpur, સાતલપુર અને કચ્છ વિસ્તારમાં પીવાના પાણીની તીવ્ર સમસ્યા સર્જાઈ હતી. સ્થાનિક લોકોને પીવાના પાણી માટે ભટકવું પડતું હતું.
વડોદરાની સયાજી હોસ્પિટલમાં વર્ગ ચારના સફાઈ કર્મચારીઓ પગાર ન થતા આજે આરએમઓ ઓફિસ ખાતે ધરણા કાર્યક્રમ કર્યો હતો. વર્ગ ચારના છસો જેટલા કર્મચારીઓ સયાજી હોસ્પિટલમાં સફાઈ કર્મી તરીકે ફરજ બજાવી રહ્યા છે. તેઓનો પગાર ખાનગી એજન્સી દ્વારા ચૂકવવામાં ન આવતા આખરે ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરી આરએમઓ ખાતે રજૂઆત કરી હતી.